સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બે નો દાખલા નંબર પંદર. પંદરમો દાખલો આપણને એ મુજબ કીધો છે કે n ના કયા મૂલ્ય માટે બે સમાંતર શ્રેણીઓ ત્રેસાઠ, પાંસઠ, સડસઠ અને ત્રણ, દસ અને સત્તર ના n માં પદ સમાન થાય. મતલબ કે આપણને અહીંયા એવું કીધું છે ભાઈ કે n ના કયા મૂલ્ય માટે, મતલબ કે મારે અહીંયા શું ગોતવાનું છે? તો કે n ગોતવાનું છે. એના બે સમાંતર શ્રેણી આપેલી છે. જો અહીંયા પ્રથમ સમાંતર શ્રેણી છે અને અહીંયા બીજી સમાંતર શ્રેણી. એક સમાંતર શ્રેણી છે એનું પ્રથમ પદની શરૂઆત થાય છે ક્યાંથી? તો કે ત્રેસાઠ, પછી પાંસઠ અને પછી સડસઠ. અને બીજી સમાંતર શ્રેણી છે એ ત્રણ, પછી દસ અને પછી સત્તર. તો આ મુજબ બે સમાંતર શ્રેણી આપેલી છે અને આ બે સમાંતર શ્રેણીનું કેટલામું પદ બરાબર છે એ સરખું થશે. એક પદ એવું હશે કે બે પદ છે ને સરખા હશે, તો આપણે એ ફાઇન્ડ આઉટ કરવાનું છે. મતલબ કે આપણને અહીંયા બંને સમાન કીધી છે, આપણે આવું લખી શકીએ કે પેલી સમાંતર શ્રેણી કેપિટલ એન અને બીજી સમાંતર શ્રેણી સ્મોલ એન, બરાબર? તો હું આ મુજબ લખી શકું. ત્યારબાદ હવે પ્રથમ સમાંતર શ્રેણી મને આપી છે ત્રેસાઠ, પાંસઠ અને સડસઠ. આમાં મને આ સમાંતર શ્રેણી માટે હું કેપિટલ એ લખું, એ મને કેટલા આપ્યા? ત્રેસાઠ આપ્યા. કેટલા આપ્યા? ત્રેસાઠ. અને આના હું ડી છે ને કેપિટલ લખું, એ મને કેટલો આપ્યો? બે આપ્યો. કેટલો આપ્યો? બે આપ્યો. એ જ રીતે બીજી સમાંતર શ્રેણી ત્રણ, દસ અને સત્તર આપી છે. તો આમાં પ્રથમ પદ મને કેટલું આપ્યું? ત્રણ આપ્યું. અને સ્મોલ ડી કેટલા આપ્યા? સાત આપ્યા. મતલબ કે આ બે કેવી થાય? સમાન થાય. કેવી થશે? સમાન થશે. તો હું આ રીતના લખી શકું કે an બરાબર સ્મોલ an. હવે બંને બાજુ હું સમાંતર શ્રેણીના n માં પદનું સૂત્ર મૂકું તો અહીંયા આવશે capital A plus n minus one into capital D. ત્યારે અહીંયા આવશે A plus n minus one into D. બરાબર? ચાલો હવે એ કેટલા આપ્યા? તો કે ત્રેસાઠ આપ્યા. n આપણને નથી આપ્યા. અને d કેટલા આપ્યા આપણને? બે આપ્યા. ચલો અહીંયા a કેટલા આપ્યા? ત્રણ આપ્યા. n કેટલા આપ્યા? તો કે આપણે ફાઇન્ડ આઉટ કરવાના છે. અને d કેટલા આપ્યા? સાત આપ્યા. ચલો હવે આગળ વધીએ. ત્રેસાઠ ના ત્રેસાઠ વત્તા ના વત્તા, બે નો એક આરે ગુણાકાર શું થાય? બે. બે નો માઇનસ એક આરે માઇનસ બે, ત્રણ ના ત્રણ વત્તા ના વત્તા, સાત નો n આરે સાત n, સાત નો માઇનસ એક આરે માઇનસ સાત. હવે આ ત્રેસાઠ છે અને આ બે છે, તો જવાબ કેટલો આવશે? એકસાઠ પ્લસ ટુ એન બરાબર ના બરાબર, અને ત્રણ ને આ સાત છે એ માઇનસ છે, તો અહીંયા જવાબ આવશે માઇનસ ચાર પ્લસ સાત એન.
ચલો ત્યારબાદ આગળ હવે એવું કરશું, બોલો અહીંયાથી આગળ કેમ વધશું?
એને
હા બરાબર છે ભાઈ, કે એક બાજુ એન એન પદ લઈ લઈએ અને એક બાજુ અચળ પદ લઈ લઈએ, તો આ ચાર માઇનસ છે, આ બાજુ આવે તો તો એકસાઠ પ્લસ ચાર અને આ સાત એટલે ટુ એન આ બાજુ આવે તો માઇનસ ટુ એન.
દસ.
તો અહીંયા જવાબ આવશે પાસઠ બરાબર પાંચ એન, તો એન બરાબર પાસઠ ના છેદમાં પાંચ, તો એન બરાબર કેટલા હશે?
પાંચ. બે.
બે. મતલબ કે બે સમાંતર શ્રેણીનું તેરમું પદ છે ને એ સમાન થાય. કેવું થાય જોઈએ આપણે. જો પેલી સમાંતર શ્રેણી છે એને હું લખું ત્રેસાઠ, પાસઠ, સડસઠ, પછી
ઓગણસિત્તેર, એકોતેર, તોતેર, પંચોતેર, પિચોતેર, ઓગણએંસી, એક્યાસી, બ્યાસી, પંચ્યાસી,
એકોતેર, તોતેર, સત્યાસી. હવે બીજી સમાંતર શ્રેણીનું પ્રથમ પદ મને આપ્યું ત્રણ, પછી દસ, સત્તર, માં સાત નાખે ચોવીસ, માં સાત નાખું તો એકત્રીસ, આડત્રીસ, ત્યારબાદ
પિસ્તાલીસ,
બરાબર, પછી પછી
બાવન, ઓગણસાઠ, છાસઠ,
પછી પછી
તોતેર,
પછી પછી.
એંસી, એક્યાસી,
તો આ જો બે તેરમું પદ, પહેલું પદ, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું, છઠ્ઠું, સાતમું, આઠમું, નવમું, દસમું, અગિયારમું, બારમું અને તેરમું પદ સમાન થાય.
તેર,
શું થાય? સમાન થાય. ક્લિયર અહીં સુધી? બરાબર. આ રીતનું છે. કરી દેજો એક બે મોલ કરી નાખ. ચલો આગળ સોળમો દાખલો. આમાં આપણને એવું કીધું છે કે એવી સમાંતર શ્રેણી શોધો કે જેનું ત્રીજું પદ સોળ અને સાતમું પદ એ પાંચમા પદથી વધારે હોય. શું વાત કરેલી છે ભાઈ? કે એક એવી સમાંતર શ્રેણી શોધો, બરાબર? એક આપણે એવી સમાંતર શ્રેણી ફાઇન્ડ આઉટ કરવાની છે કે જેનું ત્રીજું પદ, કેટલામું પદ? ત્રીજું પદ એ સોળ, એટલે ત્રીજું પદ આપણને આપ્યું છે, બરાબર, સોળ, અને સાતમું પદ એ પાંચમા પદથી કેટલું વધારે હોય? બાર વધારે હોય. કેટલું હોય? બાર વધારે હોય, બરાબર. તો એ ગોતવાનું છે, બરાબર. ત્રીજું પદ કેટલું આપ્યું મને? કેટલું આપ્યું? સોળ, બરાબર. એક મિનિટ બુક આપો તો રકમમાં કઈ ભૂલ નથી ને? ત્રીજું પદ સોળ અને ના રેડી છે. તો ત્રીજું પદ કેટલું આપ્યું મને?
ત્રીજું પદ આપણને અહીંયા સોળ આપ્યું છે, બરાબર. પછી એવું કીધું છે કે સાતમું પદ એ પાંચમા પદથી કેટલું વધારે છે? બાર વધારે છે. કેટલું વધારે છે? બાર. આપણે આગળ આવો દાખલો ભણેલા છે. જો ભાઈ કોની વાત કરેલી છે? સાતમા પદ. તો આમ લખી શકું સાતમું પદ, બરાબર. એ કોના પદથી? પાંચમા પદથી. તો જો સરખામણી આવી એટલે બંનેની સરખામણી, બરાબર. એટલે કે સાતમું પદ છે એ પાંચમા પદથી કેટલું વધારે હોય? બાર વધારે છે. કેટલું વધારે છે? બાર. મતલબ કે એ સેવન બરાબર એ ફાઈવ વત્તા બાર. આવું આપણે આગળ એક દાખલો ભણેલો છે, યાદ હોય તો. ભાઈ ઓના કરતા મેં કીધું કે આવું આવે તો સરખામણી કરવાની, ને વધારે હોય તો પ્લસ આવશે, ઓછા હોય તો માઇનસ આવે. ચલો ત્યારબાદ હવે તો કે આ એ ફાઈવ છે, આ બાજુ આવે તો તો આમ લખી શકું A seven minus A five બરાબર બાર.
માઇનસ
હવે એ સેવન માંથી એ ફાઈવ ની બાદબાકી ન થાય કોઈ દિવસ એ ટુ, યાદ રાખવાનું. મેં કીધું કે આમાં એ સેવન નું સૂત્ર મૂકીએ આપણે તો શું થશે? એ વત્તા સિક્સ, બરાબર.
Sixty
ચલો આ માઇનસ છે, હવે આ એ ફાઈવ છે તેને પણ બ્રેકેટમાં લખીએ તો શું થશે?
plus forty
બરાબર બાર જવાબ આવશે. ચલો આગળ વધીએ. એ વત્તા સિક્સ ડી ઓછે વત્તે ઓછા, ઓછે વત્તે ઓછા, બાર ના બાર.
sixty ઓછા
આ વત્તા એ ને ઓછા એ, તો આ છ ડી છે અને આ ચાર ડી છે, તો ટુ ડી.
ઉડી ગયા.
કેટલા વધશે? ટુ ડી બરાબર બાર. તો ડી નો જવાબ કેટલો મળ્યો તમને? છ મળ્યો.
છ.
કેટલો મળ્યો? છ મળ્યો. ચલો ભાઈ ડી મળી ગયા. હવે એવું ગોતવાના એ એ કેમાંથી મળે? તો કહેવા માટે આ મને આપ્યું. શું આપ્યું? એ થ્રી બરાબર સોળ, બરાબર. ચલો એ થ્રી સૂત્ર શું થાય?
A plus
A plus A three ની કિંમત કેટલી આપી મને?
two D સોળ
સોળ. એ કેટલા આપ્યા?
બે
એ તો ગોતવાના છે. ને ટુ ના ટુ ડી કેટલા આપ્યા? છ આપ્યા. તો સોળ ના સોળ, એ ના એ, બે છ બાર. ચલો બાર આ બાજુ આવે તો તો સોળ માંથી બાર ગયા તો જવાબ કેટલો આવ્યો?
માઇનસ
તો ભાઈ મને પ્રથમ પદે મળી ગયું છે અને સામાન્ય તફાવત પણ મળી ગયો છે. મારે શું ગોતવાનું છે? એવી સમાંતર શ્રેણી ગોતવાની છે. મતલબ કે સમાંતર શ્રેણીની શરૂઆત ક્યાંથી થાય? ચારથી થાય ને ભાઈ. તો બે ત્રણ પદ લખી નાખું તો આ આપણી સમાંતર શ્રેણી. જો પહેલું પદ ચોથું, હાલો બીજું પદ કેટલા મળે? દસ. ત્રીજું પદ કેટલા મળે? સોળ. આ રીતની આ આપણી સમાંતર શ્રેણી થાય. બસ આ રીતનો જવાબ આવે ચાર, ત્યારબાદ દસ અને ત્યારબાદ સોળ, બરાબર છે. બે માર્કમાં દાખલો હોય. ક્લિયર? ફરી પાછું સમજાવું. આપણને એવું કીધું કે એક એવી સમાંતર શ્રેણી શોધો કે જેનું ત્રીજું પદ સોળ છે અને સાતમું પદ એ કોના કરતા? તો કે પાંચમા પદથી વધારે છે.
બાર વધારે છે. તો આ બેની આપણે સરખામણી કરી, બરાબર. ત્યારબાદ એ સેવન નું એ ફાઈવ નું અલગ અલગ સેપરેટ સૂત્ર મૂક્યું છે. એમાંથી આપણને ખબર છે કે એ અને એ ઉડી ગયા, તો સિક્સ ડી અને ફોર ડી વધ્યા, એની આપણે બાદબાકી કરી, એમાંથી મને ડી ની કિંમત મળી. ત્યારબાદ આ સૂત્રમાં મેં ડી ની કિંમત મેળવી તો મને કોણ મળ્યું? એ મળ્યું. એના ઉપરથી આપણે આખી સમાંતર શ્રેણી છે એ બનાવી. ત્યારબાદ છે મોસ્ટ આઈએમપી દાખલો આ પણ, બરાબર. જે બોલવો હતો આગળ ભણ્યા હતા, ત્રણ અંકની કેટલી સંખ્યા સાત વડે વિભાજ્ય હોય, એ જ રીતનો દાખલો. બે આ દાખલો પણ બે રીતે થાય. કેટલી રીતે થાય? બે રીતે થાય. માની લ્યો કે ત્રણ આઠ તેર ડેશ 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 અને બસો ને ત્રેપન આ સમાંતર શ્રેણી હોય, બરાબર. આ સમાંતર શ્રેણી હોય તો તેનું છેલ્લેથી વીસમું પદ શોધવાનું છે. કેટલામું? છેલ્લેથી વીસમું પદ, બરાબર. તો કેમ થાય ભાઈ? મને અહીંયા સમાંતર શ્રેણી આપેલી છે, તેમાં મને એ ખબર પડી ગઈ એ બરાબર કેટલા આપ્યા? ત્રણ આપ્યા. ડી બરાબર કેટલા આપ્યા? પાંચ આપ્યા. ને આ બસો ત્રેપન છે ને એ આપણું અંતિમ પદ છે. શું છે? અંતિમ પદ. તો આ મને મળ્યા બસો ત્રેપન. તો ત્યારબાદ મને એવું કીધું ભાઈ એનું છેલ્લેથી વીસમું પદ, એટલે આપણું છેલ્લેથી વીસમું પદ ફાઇન્ડ આઉટ કરવાનું છે. મતલબ કે ટોટલ જે પદ છે ને, બરાબર, આ બસો ને ત્રેપન છે ને એ અંતિમ પદ હોય કે ન હોય, એ અંતિમ પદ ગોતી અને એનું પાછું રિવર્સમાં વીસમું પદ ગોતવાનું છે. હા, એટલે છેલ્લેથી વીસમું થાય. માની લો ભાઈ તમારો રોલ નંબર પચાસ હોય, બરાબર. માની લ્યો અત્યારે ક્લાસમાં આપણે ત્રીસ જણા બેઠા છે, બરાબર. હું બધાને રોલ નંબર આપી દઉં, બરાબર. ને હું એમ બોલું ભાઈ કે ચૌદમો રોલ નંબર પણ છેલ્લેથી, આપણે આવું જાહેર ન બોલતા ભાઈ કેટલા નંબર આવ્યો, તો કે બીજો આવ્યો પણ છેલ્લે, બરાબર. એટલે એ છેલ્લેથી બીજો. એટલે આપણી ભાષામાં માની લ્યો કે ચાલીસ વિદ્યાર્થી હોય તો છેલ્લેથી બીજો નંબર એટલે ઓગણચાલીસમો નંબર આવ્યો હોય કે ન આવ્યો એનો, બરાબર. તો બસ આ પણ એ રીતના કીધું છે કે છેલ્લેથી વીસમું પદ શોધો. તો આપણે કઈ નહીં કરવાનું, આપણે આવું કઈ નહીં, આવું આવે ને એટલે આપણે છે ને આખે આખી સમાંતર શ્રેણીને ઉલટાવી નાખશું. શું કરશું? બરાબર. એટલે જે પેલું પદ છે એ છેલ્લું પદ થશે, છેલ્લું પદ છે એ પેલું પદ થશે. તો અહીંયા આપણને પેલું પદ શું દેખાય છે? ત્રણ દેખાય ને, એ હકીકતમાં અંતિમ પદ થઈ ગયા છે. ને આ બસો ત્રેપન છે એ આપણું છેલ્લું પદ છે, એ હકીકતમાં કેવું થઈ ગયા છે? પ્રથમ પદ થઈ ગયા. તો અહીંયા લખીએ કે સમાંતર શ્રેણીને ઉલટાવતા નહીં ભાઈ, એ જ જોવાનું છે, ડી માઇનસ થઈ જાય. શું થઈ જાય? બરાબર. કેમ તો કે આપણે રિવર્સ પ્રક્રિયા કરીએ તો માઇનસ જ થવાના હે ને, બરાબર. તો અહીંયા આમ વિચારવાનું, અત્યારનો પદ કેટલાનો છે? પ્લસ નો છે ને, પાંચ નો. શ્રેણી ઉલટાવતો તો કેવો થઈ જાય? માઇનસ પાંચ. શું થઈ જાય? હા, તો આપણે ઉલટાવીએ તો ભાઈ પ્રથમ પદ મને કેટલું મળ્યું? બસો ને ત્રેપન, બરાબર. ત્યારબાદ આઠ ને ત્યારબાદ ત્રણ. આ મુજબની સમાંતર શ્રેણી થશે કે નહીં થાય? હાલો હવે આમાં મને એ કેટલા મળ્યા?
હાલો, ડી કેટલા મળ્યા અને એ એન કેટલા મળ્યા? પણ અહીંયા મારે એન ની કઈ જરૂરત નથી. કેમ? તો કે મારે કેટલા પદ ગોતવાનું હવે? હા, હવે છેલ્લેથી વીસમું નહીં, હવે મેં સમાંતર શ્રેણી આખી ઉલટાવી નાખી, એટલે હવે ડાયરેક્ટ મને જે વીસમું પદ મળશું ને એ આપણે રિવર્સમાં જ મળશે. તો વીસમા પદનું સૂત્ર તો હાવ સિમ્પલ છે ને, એ વીસ બરાબર શું થાય? એ પ્લસ ઓગણીસ ડી. શું થાય? એ પ્લસ ઓગણીસ ડી. ચાલો, એ કેટલા આપ્યા આપણને?
બસો ત્રેપન.
બસો ને ત્રેપન આપ્યા. ઓગણીસ ના ઓગણીસ. ને ડી કેટલા આપ્યા? પાંચ આપ્યા. બસો ત્રેપન ના બસો ત્રેપન વચ્ચે ઓછે ઓછા, ઓગણી પંચા પંચાણું. ભાઈ, બસો ને ત્રેપન માંથી હું પંચાણું બાદ કરું તો આ વિચાર ભાઈ, બસો ત્રેપન માંથી હું સો બાદ કરું તો કેટલા થાય?
એકસો ત્રેપન.
ને એમાં હજી મારે શું કરવું પડશે વધારે?
પાંચ.
જવાબ કેટલો મળશે? હે, એકસો અડતાલીસ.
એકસો અઠાવન.
તેર માંથી પાંચ ગયા તો આઠ, ને અહીંયા ચૌદ માંથી નવ ગયા તો કેટલો જવાબ આવ્યો? તો યાર તમે એવડા એકસો પાંચ બાદ કર્યા. કેટલા બાદ કર્યા?